પીએમ નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા સંસ્કરણનું જીવંત પ્રસારણ હિંમતનગર ખાતે કરાયું હતું, જે અંતર્ગત પાંચ સ્કૂલોના વિદ્યાર્થીઓ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ લાઈવ નિહાળ્યો હતો. હિંમતનગરના ડોક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલ ખાતે જિલ્લા કક્ષાએ પરીક્ષા પે ચર્ચા સંસ્કરણનું જીવંત પ્રસારણ કરાયું હતું. પીએમ નરેન્દ્ર મોદી દ્વારા પરીક્ષા પે ચર્ચાના સાતમા સંસ્કરણનું જીવંત પ્રસારણ નિહાળવા my own high school, Madresa high school, Jainacharya Vidyalaya, Triveni Vidyalaya અને હિંમતનગર હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબ, આજે પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ યોજાયો હતો, ક્યાં ક્યાં યોજાયો હતો, શું કેટલા વિદ્યાર્થીઓ નિહાળ્યું?
આજે આપણા લોકપ્રિય વડાપ્રધાને ધોરણ 10 અને 12ના જે દેશના જે વિદ્યાર્થી ભાઈ બહેનો છે એમને માનસિક તણાવમાં પડવું ના પડે અને એમાંથી રસ્તા મળે એ માટે પોતે આજે આખા દેશમાં પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ યોજ્યો છે. એના ભાગરૂપે આપણા જિલ્લામાં પણ લગભગ 1000 જેવી શાળાઓમાં 1 લાખ ઉપરાંત જે વિદ્યાર્થી ભાઈ બહેનોએ આનો લાભ લીધો છે અને એમને જે મોદી સાહેબને જે પ્રશ્નોત્તરી આખા દેશમાંથી જે અલગ અલગ રાજ્યોમાંથી વિદ્યાર્થીઓએ કરી છે એનો આબેહૂબ જવાબ આપી અને પોતાની નવી દિશા અને જીવનમાં કઈ રીતે આગળ વધાય અને તણાવ મુક્ત રીતે પોતાના જીવનમાં કઈ રીતે આગળ વધાય એવા સરસ મજાના એમને એના જવાબો પણ રજૂ કર્યા છે. એટલે સમગ્ર દેશમાં પણ જે વિદ્યાર્થી આલમ અને દેશને પણ નવી દિશા બતાવવા માટે ઘણા બધા સૂચનો કર્યા છે.
કાર્યક્રમમાં સાબરકાંઠા જિલ્લાના સાંસદ દીપસિંહ રાઠોડ, હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા, જિલ્લા કલેક્ટર નેમેશ દવે, સાબરકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી મીતાબેન ગઢવી સહિત પાંચ શાળાના આચાર્ય અને શિક્ષકો હાજર રહ્યા હતા. પરીક્ષા પે ચર્ચા પહેલા ઉપસ્થિત પદાધિકારીઓ પ્રસંગ અનુરૂપ વિદ્યાર્થીઓને સંબોધન કર્યું હતું, જ્યારે લાઈવ સંસ્કરણ અંતર્ગત સરકારી, ગ્રાન્ટેડ, ખાનગી શાળાના વિદ્યાર્થીઓ તેમજ અભિભાવકો અને શિક્ષકો સાથે મળી નિહાળ્યો હતો. Umang Raval, Hind TV news, Sabarkantha.